આપવી પડે.
મારે તો બધું કરવું પડે છે.
તાને તારે લાઈન ના ના આપણે રોધવાનું તો ના કે એવું આપણને નહીં ભાવતું.
રોધવાનું ગાડા રોધવું એ પડે. મારે મારે તો ચાલતું જ નહીં, કેમ કરવું પડે?
તાને એવું રોધવા વધવાનું આપણને ના ફાવે.
ના કરીએ તો આઈશ કરે કરે.
ઈસકાળા તો કરે પણ શું કરે એમ?
તમારે કરાવતું તો હશે, તમે ખોટું બોલો.
ના આપણે એવું તો ના કરીએ કે ચેતન છે.
ના ના, એ બુઢા,
એ ભૂરા જો હેડે
હા,
આય આય વાય વાય વાય,
બહાર લઈને આમાં આમાં
આ બાણ ઘેર નહીં એટલે નાખવા જાવ છું યાર.
તારે લખા છે,
આ ખીચડી તો સર આ બાર બાર નહીં,
તમારે લખા જ લાગે છે બૈરાના.
લખાટ લાગે છે તમારે, બૈરું
તાના બાર નહીં તે લેવા જાવ.
વાય વાય, તો ભૂરાઈ બૂમો પાડે.
ઠગાવતું લાગે તમારે.
વાય,
તાન કોઈ આવીને બેહો કરી વાર.
ગેસ પતી ગયો કાલનો. અરે બાર નહીં હેડો તો હાલવા,
તે તમારું વધવાનું છે કે બૈરાનું વધવાનું છે?
તાન તમારે જો રોધવાનું છે, ગેસ પતી ગયો હોય તો.
પણ બાર તો લાઈને હાલો પણ ગયા રોધવા માટે નાલો પણ
બૈરું કે બૈરાને તમારા હાથમાં રાખતા નહીં તાન તો.
આ યાર થોડો તો ટોપો કરવો પડે કે આપણે યાર બાજુ તો કોમ ના બતાવાય ને.
આ મારે તો જો ભેંસો આચંબાની રોજ રોધવું પડે, બૈરું કેમ કરવું પડે?
હા, તે કરવું પડે કે ખાવું હોય તો કરવું પડે.
તાર અમારે સિટીનું બૈરું ના કરીએ તો લોચા પડે, હમણાં હાલ ના આવી જાય.
હોવે, ના આવી જાય.
અમારે તો ગોમડાનો છે એટલે ચાલે તો કરે જ, આપણે આપણે કરતા ખેતીનું એ કરે જવાનું.
તમારા તમારે તો લખા તો શું છે?
આ બાર નતો તે લઈ આવ્યો શું લોળ ગાવા. કાલનો ગેસ પતી ગયો.
તે તો ભરાઈ ના દઈએ, કાલ ગાડી આવી હતી તે.
ગાડી તો અમારે બુધવાર આવે ભાત વાળાની તાન,
હા
તે કાલ જો બુધવાર
તાણે
પણ કાલ રાતે જ પતી ગયો. પેલા કીધું હોય તો ભરાઈ દો હતો.
તે ધોર રાખી પડે, મેં વગર કાંઈ ચેક કરવો પડે.
એ તો હા
આમાં શું ફોડું તો હતું ને, હું આગળ કાંઈ ચેક કરવા આમ કઈ
તાણ બે બાટલા રાખ્યા આના.
એમ પાઇપ મોટા કઈ ફૂંકે કે શક નહીં,
હમ
એમને મોઢા પહેરી જાય એક આઠું કોમ કર.
કશું ના બે ગેસ તો કશું ના થાય સર.
અલ્યા હું કરો છો લ્યા?
ચમન હા
ઓ ચમન આવ્યો ભાઈ, ચમન આય, બે બે.
આયો ને જમ નરવા થઈ ગયા છો?
હા નર કોઈ નડવા તો નહીં, હાલ
હા અમે તો નરવા જ છીએ, અમારે જો તમારે જેવું છે.
આ બેઠા છે યાર.
જ કોમ પાલી ના બેસો બે ચાર પૂરો કરીને બેઠા.
ભૂરા નરવા જ લાગો છો તમે, મને ખુરશી લેવા દે ને.
ખુરશી બે, ખુરશી બે, ખુરશી બે.
આ તો બહેરું ચાલ લેવા ગયું એટલે બે હવા મળે
અલ્યા આળા ખાટલો કોકનો ભાજી નાખશો તમે તો વખા લાવશો.
ના પાકે ખાટલો. તાણે
બહેરું.
તે પૂરા તમે શું થઈથી નરવા હોય બેહી રહ્યા છો?
અમુક ખેતર બાર લેવા જતો યાર,
અલે આ તો આમ જતો હતો કે મારે બહેરા નખા કર્યા કે ઘેર જવું પડશે
બૈરાના ડખા તો હોય જ કે ના કરું તો પછી રોટલો જ મળે.
બાર લેવા જતો ખેતર. તાન વાત કરી.
હા, નાગરીઓને શંભુળોને તે આવું ને આવું જ હશે કે
તમારે. ભાઈ અમારે તો કરવું પડે બહેરો કેવું
આ તો
બૈરો કેમ કરાતું હશે?
તાને
અલ્યા પૂરા કરો છો?
ખાવાના હાલે રોટલા અમે ના કરીએ તો
અરે ચામાં થોડો ટોપું કરવું પડે.
અલ્યા ના કરવાનું હોય.
તાન ટોપો તો
હું કદી મારા જીવનમાં અડ્યો નહીં, પૈણી લાવ્યો તે દાડા કોમ જ નહીં કરતો
તમ ના કર.
હવ તમે નહીં કરતા હોય.
કદી એ નહીં ને.
આ તો
મારા ગામમાં ટીચાવાનું ને ગામમાં ખાવું ને મજા કરવાની, બૈરાને પૂછવાની અને ખાવું છે એવું.
ચામાં તો મોટે મોટે પાડતો હોય પાછો.
એ તો ઘેર કોણ જોવા આવ્યું?
કોણ જોવા આવ્યું
હા જો અમે જોવા આવી છે કે તમે શું કરો, સોન ભરો છો કે
તે એડો ઘેર મારા ખબર પડે.
અમે તો સાચું અમે સાચું કીધું, અમારે જે કરાવે કઈ કીધું તમને
શું કરો છો એ.
તાન?
તાન જે તમે વાહન કરતા હોય તો અમને ખબર.
અમારું ખબર
આ તમારું હોય બેઠા વખાત છે કે તે ઘેર ધોઈકણો જ ખો કે પછી બીજું કરો?
ભાઈ કરવું પડે તો કરો, ના ખાવાનું.
અલ્યા ના કરવાનું હોય. અરે બૈરું કરવા લાયા હોય આપણે.
બસ થોડો તો ટોપો કરવો પડે ચામાં.
હા થોડું ટોપું કરવું પડે કે.
અલ્યા એ તો કરે જાય, કરવું હોય તો
તો ટેકો કરે તો એને કાલ કોમ પાડી જાય.
એ તો પાલી જ જેલું હોય.
હમ ઝડપી પાલ. તાન
સવારમાં ઉઠાડીએ ચાર વાગે કોમ કરે જાય, રાતના આઠ વાગે.
એટલે ભેંસો તો પડે, હવે ચા બનાવવો પડે બધું.
અલ્યા ચાર બા મેલીને પાય તો આપણે
આપે જો
હા, તમે કશું નહીં કરતા હોય.
હું મારા કશું જીવનમાં હું નહીં કશું કરતો.
આપે તો
હા હેડો, મારે પેલી ભેંસો પાણી પાવું પડશે.
હા પાતા
અલ્યા શું સુધી પેશાનો પાણી પાહો તો આમ નામ
ભાઈ અમારે તો પાવું પડે, તમારે સારું છે.
તાણે
આ વખાત છે કે આ બૈરોના વખાસી મોતા જો કર્યા છે હલાળા,
વખાય એટલે જબરા વખા. લેડો
આપે તો તમારે જો ખીચડી બનાવીએ, શાક બનાવીએ, બધું
જો ના આગળ ઘેર તને તમારામાં
હા, હવે અમારે
બનાવીએ.
આવશે તો બસ
તે બૈરોનો માથો ઓળાવતા
જવું પડશે પાછું.
ખાવાની
તાને
છો.
હા, હું આ બાર લઈને
હેડો, હું એ જઉં તાને.
અલ્યા
જાઉં
તમને તો.
પછી
રે મારે.
હું તો નહીં કરતા તે ચાલે.
એકલો મેલીન.
એ બે હો તમે મારા બાર ને જવાની ઘેર.
તાને હા.
અલ્યા પૂરા થોડી વાર બે હો.
આ ખીચડી સરબા બહાર નહીં યાર ચમન.
આ યુવાને તો મેં કીધું પણ વખા તો મારા જ છે. સોણે ભરવું પડે છે, પોતા કરવો પડે છે, ગાંઠા તો નોરો હતું એ પડે છે. અને આ યુવાન બી એમ કરીને કીધું કહેવા દે ને તે મારી તો થોડી ઊંચી રાખ, નકર મારી નેચી પડી જતી હતી. યુવાને જો બધું કહેતો હતો તે આ ભૂરીઓ નાગરીઓ શંભુડો તણે જતા રહ્યા. આમાં મારે ઘેર જવું પડશે ને મારે વખાશે ને ઘેર બૈરું બૂમો પાડશે કે ગામમાં આ ટીચા નાહી ગયો છે, અત્યાર સુધી હજી આવ્યો નહીં. તે લાઈન મને જવા તો દે ઘેર, નકર મારે વખા વખા જ છે ઘેર. મારે મારે ગુલામી જ છે.
આ તો બધો વાહન કાઢે છે તે પેલો આવું તો ધોરાઈ નાખું છે. આ તો બધો વાહન કાઢી મેલ્યો છે, ઘર સાફ કરી નાખું છે, બધો વાહન કાઢવો છે.
અલ્યા આ ઘેર બૂમો પાડશે ને હું અમુક ઘેર આવ્યો છું, નવ તો વાંચી જશે.
આવે છે ખાવા ટાઈમ, આ નહીં દેખાતું હું કરું છું એ?
અલ્યા હું કરે છે? ના એ તો હું ઘસી નાખું છું બાપ.
આ ગોડો ભરવાનો ટાઈમ આવ્યો છે.
એ તો ભાડું તો ભરવું પડે કે તાર હું કરે કે મારે ગામમાં જ હતો
તો કઈ જો તો હવારોનો ગામમાં ખબર નહીં પડતી વાહન કાઢે છે.
પણ હું કીધું આવું છું, મને થોડું ફરવા તો રહેવા દેવું પડે કે વાહન ધોવું છું
આ વાહન પર કોણ ધોશે? ધોય જ કે કના ઓલે ધોવું છે?
બાપા. ઉકા લોહી પીવું છું લોકોને, ઉકા જણા આડોશી પાડોશી વાપરશી લોક.
આપણે ડોલ પડે છે, બોલે લેતા આવ ઘેર. એ મેલ ધોઈ નાખ જલ્દી ગાય ગા.
મેલું મેલું છું, ધોવું છું. લાગ બીજો હોય એ લાય ને
આ લાવ લે કે ધોવાના જ છે, ચિંતા કરે નહીં યાર તું.
ધોઈ નાખું. પણ તું બૂમો ઓછી પાડ, આજુબાજુ લોકો હોભળે છે
તે હું વાંધો છે તને?
કે હા ચમનનો વાહન તો હશે.
નહીં નહીં દેખાય? ઓય ધોઈ એકલો હું એ દેખાય છે.
પણ હોય કોઈ હાલ તો તારો ભાગ કોઈ નહીં હોય, કોઈ આજુબાજુ કોઈ નહીં. મો
તું ધોવા છે, બીજી બોડાકૂટ કર્યા વગર.
ધોવું છું હરખું બાપા, ધોવું છું. મારે રખાતો છું. આ નવ વાગ્યા સુધી રખડી રખડીને આવ્યો ત્યાં સુધી મારે શાલ મેલ્યો નહીં. અને આ વાહન જો કેટલો બધો મહિનાનો શું કહું
હજી તો ઓય બેહેલો છે, નહીં દેખાતું?
હું કરું પણ એ પકડું છું મેલ ને ભાઈ હોય.
આ નહીં દેખાતું? પકડ.
ઓહો, આ તો મહિનાનો ભેગો કર્યો છે કહું છે.
તું બીજી બુआ પર કે ધોવા કર કે ધોકું ધોવાયું છે?
ના ના ઉભી હા ખાક પણ ધોવું છું થોડું.
આ તો ધોય જ કહું નવે કરે.
શાંતિ શાંતિ લે બાપા, આજુબાજુ લોકો ખબર છે, લોકો જોઈ રહ્યા તો મારા વખાવશી.
એ તો હવને ખબર છે ગોમમાં બધો આ ડખાત છે.
પણ ગામમાં ભાઈ બના અંગાથી ફાડીને આવ્યો છું કે હું જબરો પણ ભાઈ તો મારી નેચી ના પડવા દેવાય કે ધોવું છું.
એ તો ના ફરાય. અરે તું વાત કર. આ આ નેચે તો અમે
બકા તમે શેમ આમ કરો છો? હાખો કે ધોવું છું ને.
ધો જલ્દી ધો.
આ વખા વખા છે, જો કે વાહણ મહિનાનો કાઢ્યો છે ના ચમનિયા ચોથી ડખાયા છે આ બધા. અને આ ઠેરથી એ વખતથી દબાતી રાખ્યું હોત તો સારું હતું.
મેં કાલ બાન લઈને જો ને તાને ઘેર ખીસી ચડાઈ
અત્યારે મારા
તો મારે ત્યાં કાલ કોમ કરી એટલે ચાલ લઈને આવી, તાર તો ખાધું છે બે વાગે.
તાન ખાધું તાન કરવું પડે.
મારે
અને આજે વળી કીધું હું આવું ગામમાં જઈ તે કે જો તારે આવો બસ.
ઓહો
મારે આ તો એ ઘેરથી પિયર જઈ છે બૈરું.
પિયર જો આવ્યો
હા, એટલે આજ તો હું છૂટો છું.
ત્યાં તો તમારે કશું કામ નહીં કરવાનું.
લેડો તાર પેલા ચમનિયાની ઘેર તો જઈએ.
હવે એમ તો ઓટો મારીએ કે
એ
સામાન્ય તો પણ
ચમન આમ ફારે છે તે.
હોય તો ચા પાણી કરતા એટલે કે હું કોમ એટલે ફાડતા ના જેવી.
હા, ફાડતા હતા તે જે તો ખરા.
આ તો તમને સાચે બોલતો હોય ગાડા બૈરો એનું કામ ના કરાવતું હોય.
ઓહો ભાઈ,
હા,
આપે જોયું નહીં યાર તાન.
આપણે બધા આપણે જોવા જ્યાં નહીં.
એમ જ કે એટલે થઈને કરીએ તાને એવું ઘરમાં થઈને.
આપે જોયા વગર આપે ના કહેવાય તાન. ઓવા
હવે હેળો.
ધો હેડ ધો જલ્દી ધો.
ઓહો,
અલ્યા
આપે જમા તો બહુ
ચમન તો જોવો કે જ્યાં વાહન ધોવું છે
ધોવું છું, નહીં દેખાતું?
અલ્યા
ધો
આ ધોવું તો છું,
અને આપણે તો ફાડતા હતા.
ધો ધો જલ્દી ધો હેડ.
આ ધોવું છું, પણ આ દૂધની પાલીએ ધોઈ નહીં.
એ તાર તારું શું કરવાનું છે?
ઓહો, પેલા ચમનિયો પેલા આયા શંભુળો ને રાખજો.
અલ્યા હો ઘરમાં જો પાછો.
આ ચમન બા તો આય ભાઈ,
તમાર
આવું છું.
તમાર
બા તો આય.
અલ્યા ચોથી ભૂલા પડ્યા તમે હોય.
અમે આયા
અલ્યા
પણ હું સભા
પેલો વાહન ધો.
આ હું છે ચમનભાઈ?
વાહન તો ધોવું છું.
તમાર તે તો મોટી મોટી ફાડતા હતા.
અને આ હું છે વાહનમાં?
અલ્યા પણ તમે હોય ચોથી આયા તે?
અલ્યા દરવાજા કીધું હેડો ગમો ઓટો મારતા.
અમે અમે ગામમાં ફરવા નીકળ્યા હતા.
અલ્યા ફરવા પણ મારા એને તાવ આવ્યો છે, શરદી થઈ છે મો.
તું શું લાગે શાડી તે લાગે તા જોજે.
ના ના, તો આ તાવ આવું લાગે.
અલ્યા એ તો દેખાય તો કદું ક્યાં બતાવ તું બા.
એ
ધો
અલ્યા હું ધોવું છું બા, પણ
આ મારે તો સારું છે તારા કરી દીધો.
આ મારા ઘરથી તો તમારું ભૂંડું છે.
ધોવું છું
હા, તે કેમ ફાડતો હતો?
ભાઈ, કરવું તો પડે કે તો ફાડવી,
મોટી મોટી ફાડતા હતા.
તું વાતો ઓછી કર.
એ તો ફાડવી તો પડે.
તું વાતો ઓછી કર, ધોવાન કર.
આ જોવા કે ગોથા આવે છે
આ ધોવું ધોવું
લેલો
ને.
પણ એકલી કાટ કાટ થઈ જાય છે.
હેલો, આમ તો આપણે આપણે જોવાય એવું
તે તને સાફ કરો તો રાખ્યો છે.
આ તો અમારાથી જોવાય એ નહીં.
નહીં આ તો. એ આ મહિનાનો વાહન ગાલ્યો છે કો
તાને
ભાઈ તમે અત્યારે એડો મારા વાખા છે, ચોથી
તમે જો તમારી પંચાયત ઘેર જઈને કરજો તો.
એટલે તે કહેતા હતા તમારા
ચીકર એડે આવે છે.
ચમન ચમન
ઘરવાળા એટલે.
તાને
તારે બૈરો ધોકા મેલા હતા યાર.
હા,
અલ્યા ધોકા તો મેલાતા ખાવા પણ જમવાના એવા છે.
આમ તો તું તો વાઘની વાતો કરતો હતો.
હવે તમે પૂરા એડવાનું કરો.
આ તો બકરી બની ગયો ચમન.
આ બધા વાહન રે અડધો તો ઉરાવતા તો
તું ધોવાનું કર ને બીજી પૂરો
ના ના મારે બૈરો નહીં એવું નહીં કરાવતો.
પણ કહેવા દે ભાઈ બંધ હું વાંધો છે કહું તો
એ તો ભાઈ જજે વાંગે ધોવડાવા.
એ તો ઈવાન કે જોઈ પણ હોય તો ઉરાવું કે મદદ તો થોડી કરું કે
પેલો મારા ઘરમાં ઘણો બાકી છે હજી.
એ તો કરીએ છીએ. કેમ આ જોવા કે કર્યું છે મારે? આ બધા દહુડા મારે કરવાના, સોળ મારે ભરવાનું, લુગડો મારે ધોવાનો, વાહણ મારે ધોવાનું.
તે ભોડા ભરવા નહીં જોતું.
તે બોડામ તો ભરવા દો તો તમે હુઈ રહો છો ઠંડા સોયલા.
તે હું વાંધો છે?
અને આ વાહન જો ઠીબો મારા બધા નાખ્યો છે.
આપણે સોનું બોન બાકી જજે ભર હેડો હું પોતા જલ્દી.
સોણ તો ભરું છું પણ આ વાહન તો પતવા દે.
તે ધોઈ નાખ કે તે મને હાથ ફેરવારો.
આ હાથ ફેવરું છું, જુઓ કે નહીં દેખાતું?
આમાં આમ જોઈ લે તો ધોઈ જશે.
પણ આ બાર મહિનાનો ઉટક્યા વગરનો આલ્યો છે અને સાફ થયું તે
તે પેલી વખત દિવાળી ફરવા જતો રહ્યો તો હું કે ફરવા જવું પડે?
તે ફરવા જવું જ પડે. તો આ જો કે આ ઝારાન બારા ભજ્જો ઉતાર ઉતાર જોયા જ નહીં.
એ ધોઈ જોવો તો તને હું કરાશો છે?
ઓ હવે ખાત છે કે તાન ચમન્યાને જો કે આ બધો ડફણો આલ્યો છે, મારે મોજ છે. અને હાડા પેલા તૈણા હોય મારો ગુડોણા અને મને ભાઈ આખા ગામમાં ફૂંકશી. અમે મારે શું કરવું? વખા વખા છે બધો. ઓહો હો, આ બાર મહિનાનો એમ નીમ બધો પડ્યો છે. અને એક
તું ગોમની ચિંતા કરીને ગોમમાં હવે ખબર છે કે કેટલા બૈરાની કોમ કરે છે.
ગામની ચિંતા ના કરું તો તાણ હું કરું? નારીએ મેલો મોય.
તું ગોમની ચિંતા કરે
આ બધો ધોઈ નાખ્યો છે. અમે કેટલો ધોતો કરું, ડફાકા મોય લઈ જો.
એ ધોઈ નાખ તો હારો હારો ધોમ.
તમારે ઠંડા છો એટલે ખાવું છે, પીવું છે, પડી રહું છે.
તું ધોવા જા,
સામાન્યને સોણ ભરવાનું, લુગડો ધોવાનો, વાહણે ધોવાનો, એક એક મોય મેલવા દે ના ખાવશી પાછા.
બધું કરવું પડશે, બધું કરવું પડશે.
આ વાહણ મેલ્યા ને અમાર ડોલ ને મેલ્યો લે હોભળ્યું છે?
હા
આ પેલો વાહણ તો કશીને મેલ્યો અને ડો પેલી ડોલ મેં લેવું છું પેલી ડોવાને ગમણમાં તે ઓ ભેંસ્યો તો પાઉં છું પણ લઈ લેજો પાછો, ફોડી ના નાખ ડોલ.
એ હા એ હા બેસો ભાઈ. એ હા
ઓવન હું જાઉં છું સાલ લેવા.
એ હા
આ લોકોને વિડીયો બતાવી બતાવી મારા વખાવશી.
તું ચિંતા કરીને ગોમમાં ઘણા ડખા સાવામાં કહેતા નહીં.
ગામમાં તો હક ડખાયા હોય પણ મારે ડખાસી નું.
એ તો વિડિયો જોશે ખબર પડશે ઈવોને.
એ તો વિડિયા તો જોહા પણ હોય મારા હાલ વખાસી નું.
એ તાઈ જો સોતે કરે કરો વધારાની.
એ જીએ છીએ તાણ.
એ હા જો.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.